નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ વિદ્યાદીપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 7 જે પ્રોજેક્ટ બુક નવી આવેલી છે તેની અંદર આજે આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ 2, જેમનું નામ છે સ્વાગત ગીત, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાવો, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેમાં આપને નવા નવા વિડીયોની લિંકો મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. પ્રોજેક્ટ પ્રવૃત્તિ 2, જેમનું નામ છે સ્વાગત ગીત. તમારી શાળા, ગામ કે અન્ય સંસ્થાઓમાં કાર્યક્રમની શરૂઆતમાં સ્વાગત ગીત રજૂ થતાં તમે જોયું હશે. આવા સ્વાગત ગીતમાં પધારેલા લોકોને સન્માન આપવાનો ભાવ રજૂ થતો હોય છે. તમે પણ કદાચ તમારી શાળાના કાર્યક્રમમાં આ પ્રકારના સ્વાગત ગીતની રજૂઆતમાં ભાગ લીધો હશે. અહીં તમારે તમારી શાળામાં ગવાતા સ્વાગત ગીત સિવાય અન્ય સ્વાગત ગીતને શોધીને લખવાનું છે. આ માટે શાળાના કલા શિક્ષક, અન્ય શાળાના મિત્રો, પુસ્તકાલય વગેરે ઉપયોગી થશે. લખેલ સ્વાગત ગીત શાળાના બુલેટિન બોર્ડ પર અને વર્ગ સમક્ષ રજૂ કરશો. સ્વાગત ગીત લખ્યા બાદ તેની દરેક પંક્તિનો ભાવાર્થ ગદ્ય સ્વરૂપે લખવા પ્રયત્ન કરવાનો છે. તો ચાલો જોઈએ, સ્વાગત ગીત લખવાનું છે અને એ સ્વાગત ગીત તમારે તમારા શાળાના બુલેટિન બોર્ડ અને તમારા વર્ગ સમક્ષ રજૂ કરવાનું છે. અને સ્વાગત ગીત લખ્યા પછી તેમની દરેક પંક્તિ છે તેમનો ભાવાર્થ આપણે લખવાનો છે. તો ચાલો જોઈએ. સ્વાગત ગીત. શાળાને આંગણે આવ્યા મહેમાન રે, કરીએ સ્વાગતને હૈયે છે હર્ષ રે, હૈયે છે હર્ષ રે. પધારો પધારો મહેમાન, પધારો પધારો મહેમાન. નાના રે બાળ અમે ખીલતા કુસુમ કલી, મેળવીએ જ્ઞાન અમે થઈશું મહાન. પધારો પધારો મહેમાન, પધારો પધારો મહેમાન. નાના રે બાળ અમે સ્વાગત શું કરીએ, હૈયાના હેતને સામે તો રાખીએ, હૈયાના હેતને સામે તો રાખીએ. પધારો પધારો મહેમાન, પધારો પધારો મહેમાન. આવ્યા છો આપ તો માર્ગ રે ચીંધજો, શિખામણના બોલ બે અમને રે કહેજો, શિખામણના બોલ બે અમને રે કહેજો. પધારો પધારો મહેમાન, પધારો પધારો મહેમાન. આ સ્વાગત ગીત છે તેમનો આપણે ભાવાર્થ જોવાનો છે. એટલે ત્રણ ત્રણ પંક્તિ છે જે લાલ કલરની છે, ત્યાર પછી બ્લુ, લાલ અને બ્લુ, એ પ્રમાણે આપણે ભાવાર્થ જોઈએ ત્રણ ત્રણ પંક્તિનો. પેલી ત્રણ પંક્તિ તેનો ભાવાર્થ છે.
સ્વાગત ગીતનો ભાવાર્થ. પેલી ત્રણ પંક્તિનો ભાવાર્થ છે, શાળાને આંગણે આજે મહેમાન આવ્યા છે, અમે તેનું સ્વાગત કરીએ છીએ. હૈયામાં આજે આનંદ છે, આવો મહેમાન, અમે તમારું સ્વાગત કરીએ છીએ. ત્યાર પછી 4થી 6 પંક્તિ, ચોથી, પાંચમી અને છઠ્ઠી પંક્તિનું ભાવાર્થ જોઈએ. અમે નાના બાળ જાણે કે ખીલતા ફૂલની કળીઓ જેવા છીએ. અમે જ્ઞાન મેળવીશું અને મોટા થઈ મહાન બનીશું. આવો મહેમાન, અમે તમારું સ્વાગત કરીએ છીએ. ત્યાર પછીની ત્રણ પંક્તિનો ભાવાર્થ. અમે નાના બાળ તમારું શું સ્વાગત કરી શકીએ, પરંતુ હૈયાના હેતથી અમે આપ સૌનું સ્વાગત કરીએ છીએ. મહેમાન પધારો, આપ સૌનું સ્વાગત છે. ત્યાર પછી છેલ્લી ત્રણ પંક્તિનું ભાવાર્થ જોઈએ. શાળાએ આવ્યા છો આપ તો અમને જીવન જીવવાનો નવો રસ્તો ચીંધજો. શિખામણના બે બોલ પણ અમને કહેજો. આવો મહેમાન, અમે તમારું સ્વાગત કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 7 પ્રોજેક્ટ પ્રવૃત્તિ 2 છે તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળની પ્રોજેક્ટ પ્રવૃત્તિનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પ્રોજેક્ટ પ્રવૃત્તિ 3ની અંદર. ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર.